સાઉથ આફ્રિકામાં સ્કુલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફી દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકામાં સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફી દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર, લેનેશિયા ખાતે પવિત્ર ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય અને 700 શ્લોકોનો સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, તમિલ, જર્મન, આફ્રિકન આમ અલગ અલગ ભાષામાં પારાયણ કરવામાં આવ્યું હતું. ભગવાન યોગેશ્વર શ્રીકૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલું માધુર્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એ માત્ર અર્જુન કે હિન્દુ ધર્મ પૂરતી સીમિત નથી. ભગવદ્ ગીતા એ તો વિશ્વના તમામ માનવ જીવન માત્રનો ગ્રંથ છે. તેથી જ તો આજે જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલ સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફી દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયના પારાયણમાં અલગ અલગ ધર્મ સંપ્રદાય અને અનેક ધાર્મિક સામાજિક સંસ્થાઓ, હાઈસ્કૂલોએ ભાગ લીધો હતો. સાઉથ આફ્રિકાના ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી, ખ્રિસ્તી આફ્રિકન કોમ્યુનિટી, શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીના સ્વાધ્યાય પરિવારના સદસ્યો, સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફીના સભ્યો, શ્રી ભારત શારદા પાટીદાર હાઈસ્કૂલ, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામીજીના હરિભક્તો, શાંતિકુંજ હરિદ્વાર વતી ગાયત્રી પરિવારના સદસ્યો, સાઉથ ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી ઇસ્કોન ટેમ્પલના સભ્યો, શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ભજન મંડળના સભ્યો, શ્રી હરિધામ સોકડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, શ્રી રામજી ભજન મંડળના સભ્યો સહિત લગભગ 15 જેટલી ધાર્મિક સામાજિક સંસ્થાઓએ ભાગ લીધો. વિશ્વના તમામ પ્રશ્નો કે સમસ્યાનું સોલ્યુશન ભગવદ્ ગીતામાંથી મળે છે. તેથી ભગવદ્ ગીતા એ ધર્મ ગ્રંથ નથી પણ જીવન ગ્રંથ છે માનવ માત્ર માટે. સાઉથ આફ્રિકામાં ઇન્ટરનેશનલ લેવલે ભગવદ્ ગીતાના 18 અધ્યાયના પારાયણની શરૂઆત 2000ના વર્ષથી કરવામાં આવી હતી, જેમાં 2025માં 26 વર્ષ થયા છે. આજે એક સાથે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયના પારાયણમાં ભાગ લેનારાઓનું યોગાનુયોગ ભગવદ્ ગીતાના 700 શ્લોક અને 700 ભાઈ બહેનો, બાળકો, યુવાનોએ ભાગ લીધો હતો અને અન્ય ભાઈ બહેનોએ સહિત હજારો લોકો જોડાયા હતા. તમામ ઉપસ્થિત લોકો માટે પ્રસાદ, મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફીનું મુખ્ય કાર્યાલય ઇંગ્લેન્ડમાં આવેલું છે, જેની અન્ય શાખાઓ અલગ અલગ દેશમાં આવેલી છે. ભગવદ્ ગીતાના પ્રચાર પ્રસાર માટે દર વર્ષે ઇન્ટરનેશનલ લેવલે આયોજન કરવામાં આવે છે. સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફીના સદસ્યો શ્રી જયંતભાઈ સુરેશભાઈ દ્વારા ભદ્રાશીલાબેન તથા તેમના અન્ય સાથી મિત્રો, શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાનો સાથ સહકાર નજરે જોવા મળ્યો. કહેવાય છે કે ભગવાન શ્રી રામનું જ્યાં નામ લેવાતું હોય ત્યાં તેમના પરમ ભક્ત હનુમાનજીને યાદ કરવામાં આવે છે. તેમજ જ્યાં ભગવદ્ ગીતાનું પારાયણ થતું હોય ત્યાં વિશ્વના ખૂણે ખૂણે કોઈપણ ધર્મ કે જાતિના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવે ભગવદ્ ગીતાનો સંદેશો લઈ જનાર 21મી સદીના મહાન યુગ પુરુષ, કર્મયોગી, સ્વાધ્યાય પરિણીતા શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીને યાદ કરવા જ રહ્યા વિના વિશ્વભરમાં આપણા ભારતીય સંસ્કૃતિ સંસ્કારને પરદેશમાં રહીને જીવંત રાખવા જે લોકો પ્રયત્ન કરતા હોય છે તે સૌને તથા સાધુ સંતો મહંતોને કૃતજ્ઞતાપૂર્વકના નમસ્કાર.
નમસ્તે, મારું નામ છે શીલાબેન અને મારી જોડે છે પદશીલાબેન અને જયંતભાઈ વલ્લભ. અમે એસપીપી સ્કૂલ, એસપીપી લનેશિયાના ભાગ્ય છે. આજે અમે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં શ્રી ભગવદ્ ગીતાનું પારાયણ શરૂ કરવાના છે.
અને કેટલી ભાષામાં આજે એનું પારાયણ કરવામાં આવે છે?
આજે અમે ત્રણ ભાષામાં એનું પારાયણ કરવામાં આવે છે.
એટલે કઈ કઈ ભાષા?
ભાષા અમારી ગુજરાતી છે, સંસ્કૃત છે, હિન્દી અને ઇંગ્લિશમાં.
એટલે ચાર ભાષામાં.
જી.
ચાલો, સરસ. અને આજે કેટલા વર્ષથી તમે આ પ્રયત્ન કરો છો, તમે બધા હિન્દુ કોમ્યુનિટી?
અમે આજે 26 વર્ષ, આ અમારું 26 વર્ષનું ચાલે છે.
હા, ચાલો, સરસ. અને તમે જે ગીતાના 18 અધ્યાયનું દર વર્ષે પારાયણ કરો છો, તો એમ લક્ષ્મીનારાયણ મંદિરમાં જ કે અલગ અલગ જગ્યાએ?
અમે અલગ અલગ જગ્યાએ કરીએ છીએ, રામેશ્વર મંદિરમાં અને લક્ષ્મીનારાયણ મંદિરમાં.
અને બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં પણ કરો છો?
સ્વામિનારાયણ મંદિરમાં પણ અમે કીધું છે.
અને બેનશ્રી, એમ કેટલા લોકો ભાગ લે છે દર વર્ષે?
600થી 700 માણસનું.
એટલે આપણા માત્ર સંખ્યા.
સંખ્યા. જી.
ચાલો, સરસ. અને બેનશ્રી, દર વર્ષે માત્ર આપણા હિન્દુ કોમ્યુનિટી જ ભાગ લે છે કે આફ્રિકન લોકો પણ આવે છે?
ઇન્ટરનેશનલ લોકો આવે છે.
હા, એટલે વ્હાઇટ પીપલ, આફ્રિકન પીપલ બધા જ?
હા.
ચાલો, સરસ.
જી, બધા ભેગા, હા.
હા. અને તમે જે ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતાના જે 18 અધ્યાયનું જે પારાયણ કરો છો, તો એનું આવનાર પેઢી માટે પણ એમના સંસ્કાર જળવાય એ માટે પ્રયત્ન કરો છો તમે?
હા, કે આપણી ભાષા, જે આપણી હિન્દુ ભાષા છે, એ જાળવી રખાય એના માટે આ ખાસ પ્રયત્ન છે કે ઘર ઘરમાં આ પારાયણ ચાલવું જ જોઈએ.
શ્રીમદ ભગવદ્ ગીતાનું.
જી, પરાયણ શ્રીમદ ભાગવતનું ચાલુ રહેવું જોઈએ.
નમસ્તે, thank you.
નમસ્તે.
નમસ્તે. સત્યનો અવાજના દર્શક અને શ્રોતા મિત્રોને જય શ્રી કૃષ્ણ. લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. આજે અમારે ત્યાં સાઉથ આફ્રિકામાં લેનેશિયામાં લક્ષ્મીનારાયણ મંદિરમાં ગીતા રિસાઇટલનો પ્રોગ્રામ છે. ગીતા રિસાઇટલ અમારી એન્યુઅલ ઇવેન્ટ, દર વર્ષે એકવાર થતી હોય, નોર્મલી જુલાઈમાં. અને એ અમે શરૂ કરેલું 2000ની સાલમાં, 2000ની સાલમાં ચાલુ કરેલું અને દર વર્ષે કરીએ છીએ. અને એમાં થાય છે એવું કે આખા ગીતાનું પારાયણ ત્રણ ભાષામાં થાય, સંસ્કૃતમાં, ઇંગ્લિશમાં અને એક પ્રાદેશિક ભાષા. એટલે પ્રાદેશિક ભાષામાં, ભારતની પ્રાદેશિક ભાષામાં ગુજરાતી કોઈ અધ્યાય હોય, કોઈ હિન્દી હોય, અને સાઉથ આફ્રિકાની પ્રાદેશિક ભાષામાં જોવા જઈએ તો આફ્રિકાન્સ એની ભાષા છે, તેમાં પણ હોય છે. એટલે ટોટલ ત્રણ ભાષામાં રેગ્યુલર 18 18 અધ્યાયના 700 શ્લોકોનું પારાયણ થાય અને એ લગભગ આખા દિવસનો પ્રોગ્રામ હોય છે. અને આ પ્રોગ્રામ મૂળભૂત રૂપે લીડ કરે છે સ્કૂલ ઓફ પ્રેક્ટિકલ ફિલોસોફી, અને એનું હેડક્વાર્ટર છે ઇંગ્લેન્ડમાં, પણ થ્રુઆઉટ the વર્લ્ડમાં એની બ્રાન્ચીસ છે. આપણે ત્યાં લેનેસિયા સાઉથ આફ્રિકામાં પણ છે અને એમની સાથે રહીને આ કાર્યક્રમ કરીએ છીએ. વર્ષોથી આ થાય છે, 25-26 વર્ષથી આ કામ થાય છે અને ખૂબ આનંદથી બધા લોકો એમાં ભાગ લે છે. જુદા જુદા સંસ્થાના જુદા જુદા સભ્યો, બાળકોથી માંડીને વડીલો સુધીના આમાં ભાગ લે છે અને ખૂબ સારી રીતે કામ થાય છે.
અને ગુરુજી, કહેવાય ને કે જ્યાં રામનું નામ લેવાતું હોય તો હનુમાન દાદાનું ખાસ નામ લેવાય, તેમ ગીતાનો સંદેશ જે યુગ પુરુષ છે, 21મી સદીના યુગ પુરુષ, સ્વાધ્યાય પરિવારના પ્રણેતા પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજી, જેમણે ગીતાના વિચારો unto the last, heart to heart વિશ્વમાં લઈ ગયા, તો એમના વિશે થોડું કહેશો? આજે ગીતાનું પારાયણ થઈ રહ્યું છે તો.
અરે, આજે તો સ્વાધ્યાય પરિવારના સભ્યોએ શરૂઆત કરી. સારું થયું વિનયભાઈ, તમે આ પ્રશ્ન પૂછીને ખૂબ સારું કર્યું. આપણા સ્વાધ્યાય પરિવારના સભ્યોએ શરૂઆત કરી અને અહીંયા પણ ખૂબ સારી રીતે સ્વાધ્યાય કાર્ય થઈ રહ્યું છે. સ્વાધ્યાયના પરિવારના સભ્યો ભક્તિ ફેરીમાં જાય છે, નિયમિત રીતે ભાવ ફેરીમાં જાય છે, અરે આજુબાજુના દેશોમાં જાય છે. દાખલા તરીકે અહીંયા બાજુનો દેશ છે મોઝામ્બિક, બાજુનો દેશ છે ઝામ્બિયા, બોટ્સવાના જાય છે, ડરબન જાય છે.
બોત્સવાના,
એટલે અહીંયા પણ સ્વાધ્યાય પરિવારનું કાર્ય ખૂબ સારી રીતે થઈ રહ્યું છે, ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. તમે આ પ્રશ્ન કરો એટલે મારે એમ કહેવું પડશે બધાને કે જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હા, અને શ્રીમદ ભગવદ્ ગીતાના એ કેવલ ધર્મગ્રંથ નથી પણ જીવન ગ્રંથ છે એવું પરમ પૂજ્ય પાંડુરંગ દાદાજીનું કહેવું છે. અને આજે જે આતંકવાદનો જે પ્રશ્નો છે તો કહેવાય ને છે કે શ્રીમદ ભગવદ્ ગીતામાં દરેક પ્રશ્નોનું સોલ્યુશન છે, તો આતંકવાદનું પણ સોલ્યુશન છે ખરું એની અંદર?
જરૂર છે. અને એને માટે ભક્તના ગુણોની જે વાત કરી છે દાદા ભગવદ્ ગીતાના 12મા અધ્યાયના છેલ્લા 8 શ્લોકોમાં, અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણા એવ છે. આ વાતને જો આપણે આપણા જીવનમાં ઉતારીએ કે સૌથી પહેલાં તો અદ્વેષ્ટ ન હોવો જોઈએ, કોઈનો દ્વેષ ન હોવો જોઈએ, મૈત્ર, બધા સાથે મૈત્રી હોવી જોઈએ, કરુણા હોવી જોઈએ. બીજો બીજો લાગતો જ નથી.
તો મારી વચ્ચે અને બીજાની વચ્ચે દુશ્મની કેવી રીતે થાય? અને એને માટે દાદાજીએ જે સમજાવ્યું છે તે લોહીનો સંબંધ નહીં પણ લોહી બનાવનારનો સંબંધ જો ઊભો કરી શકીએ તો આ તમે જો પ્રશ્ન કર્યો એ પ્રશ્નનો પણ ઉકેલ અને સમાધાન આ ભગવદ્ ગીતા દ્વારા છે, છે અને છે.
અને ગીતાનામાં ભગવાનના 10 અવતારોને માન્ય રાખ્યા છે, તો 11મો અને 12મો પૂજ્ય દાદાજીનું કેવું છે કે ઈસુ ભગવાન અને મોહમ્મદ પૈગંબરનું પણ માનવું જોઈએ.
એટલે એમાં મૂળ વસ્તુ છે કે વર્ષો પહેલાં દાદાજીએ જ્યારે ઇન્ટરવ્યૂ મરાઠીમાં હતું, ત્યારે તો મુંબઈ ટીવી હતું, અને એમાં દાદાજીએ કહ્યું કે ભાઈ, કરોડો લોકો જેના અનુયાયી હોય અને આ પ્રશ્નોનું સમાધાન કરવાનું હોય તો એમ જો આપણે સ્વીકારી લઈએ, કારણ કે સર્વધર્મ સમન્વય શક્ય નથી, પરંતુ સર્વધર્મ સ્વીકાર શક્ય છે. એટલે સર્વધર્મ સ્વીકાર જો આપણે કરવાનું શરૂ કરીએ તો ફરીથી આ પ્રશ્નનું સમાધાન છે જ. ધન્યવાદ.
I am also a student of practical philosophy, and we've been coming to Lenasia for how many years now? Since it's been started, the school's been started. I've come here already from the recreation center, which was a long time ago. That's where we started. And I'm a student of School of Philosophy for 46 years already. Thank you.
Namaste. My name is Christine Meisner. I'm a member of the School of Practical Philosophy. I'm accompanied by my husband.
Hi, my name is Kurt.
We are attending today the 26th Gita recital, which the School of Practical Philosophy has been hosting for quite a while. And I find it every time very refreshing to return to the scriptures, and every time I hear more, and it's full of deep wisdom and guidance for life. So I find it very valuable. Thank you.
Thank you. Me too.
Namaste.
What is the name, ma'am?
Tanya.
Tanya, start.
Okay, can I start? Namaste. I'm Tanya and I'm from Pretoria. So I am attending the Gita recital here in Lenasia today. And it's so beautiful to experience the humble, auspicious occasion and hear the verse from ancient wisdom. So for me, the Gita contains wisdom, not just only as religion, but also in our daily practical life. I come from another religion, which is Christianity, and I'm actually Afrikaans. But the Gita just gives me guidance in a normal, active, Life where I can see how to practically conduct myself and just find happiness and blessed and also peace in my daily existence.
South આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી news.